અષાઢ સુદ બીજને રવિવારના રોજ ઇસ્કોન મંદિર દ્વારા વડોદરા શહેરમાં તેતાળીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી હતી, જેમાં મેયર પિંકીબેન સોની દ્વારા સોનાના ઝાડુથી રસ્તા પર સાફ સફાઈ કરીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં રાજકીય નેતાઓ, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. રથયાત્રાના સમગ્ર રૂટ પર વડોદરાના નગરજનો ઉમટી પડ્યા હતા અને ભગવાન જગન્નાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મંદિર પ્રશાસન દ્વારા ભક્તો માટે પાંત્રીસ ટન શીરાના પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ જાગૃતિને લઈને મંદિર પ્રશાસન દ્વારા તુલસીના છોડનું પણ વિતરણ કરવામાં આવ્યું. સૌથી વધુ સ્વયંસેવકોએ ભગવાન જગન્નાથની યાત્રામાં પાછળના ભાગે કચરાની સાફ સફાઈ પણ કરી.
ગઈકાલે ભગવાન જગન્નાથની રથયાત્રા દેશ અને વિદેશમાં યોજાઈ. જગન્નાથ ભગવાન જગન્નાથના રંગમાં ભક્તો રંગાઈ ગયા. પુરીથી શરૂ થનારી ભગવાન જગન્નાથની યાત્રાની પરંપરા હવે દેશ અને વિદેશમાં પણ લોકપ્રિય બની છે અને દેશ અને વિદેશમાં પણ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરમાં પણ તેતાળીસમી ભગવાન જગન્નાથની રથયાત્રા ઇસ્કોન મંદિર દ્વારા યોજાઈ. વડોદરા રેલવે સ્ટેશનથી ભગવાન જગન્નાથની રથયાત્રાનો પ્રારંભ થયો. ભગવાન બલરામ, દેવી સુભદ્રા, ભગવાન જગન્નાથ, ભગવાન જગન્નાથ રથ પર બિરાજમાન થઈને નગરચર્યા પર નીકળ્યા. ભક્તો પોતાના ભગવાનના દર્શન માટે રોજ મંદિરે જતા હોય છે, પરંતુ અષાઢ સુદ બીજ રથયાત્રા એક એવો દિવસ છે જ્યાં પોતાના ભગવાન ભક્તોને મળવા માટે નગરચર્યા પર નીકળતા હોય છે. રથયાત્રા એક સામુદાયિક ધાર્મિક ઉત્સવ છે. આ અવસર પર કોઈ જાતિ ભેદભાવ રાખ્યા વગર સૌ ભક્તો ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાઈ જતા હોય છે, ભગવાનની ભક્તિમાં લીન થઈ જતા હોય છે. વડોદરા શહેરમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ભગવાન જગન્નાથની રથયાત્રામાં ઉમટી પડ્યું હતું.